પંદરમી ઓગસ્ટના હરતા કરતા છે ને મોહિતભાઈ છે. આમ જો તો તને ભાઈ મજા આવી? પહેલી વાર આવ્યો ને? પહેલી હજી અમે મહુવા ગયા નથી, એનું કારણ જોવો તમે, આમ જોવો, કારણ જોવો તમે.
તો આપને બધાને મજા આવશે.
તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો. ભાઈ સવાર સવારમાં તો ભાઈ મેં કાઢી લીધી ગાડી અને આવી ગયો છું ભાઈ ઘરની આ બાજુની સાઈડ ને જવાનું છે ભાઈ આપણે કોલેજે. આજે છે પંદરમી ઓગસ્ટ ને શિતળા સાતમ આજે ભેગું છે, બે બે તહેવારો ભેગા જ થશે. તો સવાર સવારમાં છે ને ભાઈ પ્રકાશ વાટ જોવે છે મારી, તો હું જાઉં છું સીધો પહેલાં કોલેજે. તો ભાઈ કોલેજ તો પહોંચી ગયા છીએ ને એટલું બધું શું કહેવાય ટૂંકમાં પબ્લિક છે નહીં અત્યારે, બાકી તો પબ્લિક લાટ એટલે લાટ બધું હોય. ને સવાર સવારનો જો ભાઈ કોલેજનો નજારો જો તમે બધા અલગ જ જાતનો, ના નવી કોલેજ દેખાય કેમેરામાં એટલે મસ્ત જ બ્લોગ ટૂંકમાં કેપ્ચર થાય આપણો. ને પ્રકાશ છે ને ભાઈ રસ્તામાં હતો, એને રસ્તામાં ફોન કર્યો કે નહીં હું આવું છું, વાટ નહોતો જોતો. બાકી બધી સામે તૈયારી ચાલે છે હજી, તો હું ત્યાં જાઉં છું ધીમે ધીમે. તો ચાલો જઈએ, પ્રકાશ આવે પછી જોઈએ, આવતો જ છે, રસ્તામાં જ છે. તો પ્રકાશ તો કોલેજ આવી ગયો છે ને ભાઈની એન્ટ્રી જો આમ ખાલી આમ જો રોલા જ પડે રોલા. ભાઈ અમારી પાસે છે પણ અમારે પહેરવી નથી, સારું ન લાગે, બી ભવાડા થઈ જાય, વધારે ઓવર એક્ટિંગ થઈ જાય. અમે જઈએ છીએ ધીમે ધીમે. અહીંયા બધી તૈયારી થતી હતી, ફુગાન બોગાન બધું ભાઈ અમે ચોંટાડી દીધું છે અને એ થઈ ગઈ છે રંગોળી અને છે ઉપર રાષ્ટ્રધ્વજ. એ તો વાર છે ફરકાવાની ભાઈ. અને છોકરાને જો બધા અહીંયા બેઠા છે ઘડી. ઓગસ્ટના હરતા કરતા છે ને મોહિતભાઈ છે, આમ જો આમ જો એ તો એ તો ખાલી ખોટો છે, ખાલી કહેવાનું છે, એ કુર્તી પહેરીને આવ્યો, બાકી કાંઈ લઈ લેવાનું છે નહીં એમાં.
One hour later.
તો કોલેજનો ફંક્શન થઈ ગયો છે પૂરો અને પંદરમી ઓગસ્ટ છે ને ભાઈ સેલિબ્રેટ કરી નાખી છે. અને હર્ષો ભાઈ નાઈધોન થઈ ગયો તૈયાર. અને ભાઈ અમારે છે ને આજે કંઈક બહાર જવાનો પ્લાન છે, શીતળા સાતમ છે ને એટલા માટે
A few moments later.
બધા ભેગા થઈ ગઈ છે. રુદ્ર આવી ગયો છે અને હર્ષ અને હેતભાઈ આવે છે પાછળ પાછળ, અને જો એ ભાઈ બે આવે છે. ને ભાઈ પ્લાન બી નો છે અમારો લાઇટ હાઉસ જવાનો, અને થઈ ગયા બધા ભેગા ને જઈએ છીએ હવે ધીમે ધીમે લાઇટ હાઉસ તરફ.
રુદ્રને એક તો ભાઈ છે ને વાહેરી ગયા છે. અમે એને કીધું તું થોડી ગાડી ફાસ્ટ કરજો, કારણ કે છે ને ભાઈ સાંજ થવા આવી છે ને લાઇટ હાઉસ પહોંચશું ને અંધારું થઈ જાય, એટલા માટે કીધું તું વહેલા વહેલા આવશો. પણ એ બે વાહ છે હજી ને આવે છે. દેખાતી તો નથી મને ગાડી. લાઇટ હાઉસ તો પહોંચી ગયા ને ભાઈ, મોડું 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 થઈ ગયું છે. અને આમ જો વ્યૂ, એને સ્નેપ ઉતારવીને તો મને આગળ રહેવાનું કહે છે. અને પહોંચી ગયા લાઇટ હાઉસ. રુદ્રભાઈ તમારે એ દીધો જાય છે આટો મારવા. તો હું કયો હર્ષભાઈ, તમે જગ્યા હારી છે ને તો વાંધો નહીં. અને આમ જો વાતાવરણ અત્યારનું તું જો વરસાદી વાતાવરણ થઈ ગયું છે. ને રુદ્રભાઈ છે ને કપડાં બદલવા હતા બિચારાને, બદલાવા ન દીધા, મેં મોડું કરાવ્યું. એટલે જાય છે સામે આગળ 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 આગળ.
ઓલો પુલ વાળું ક્યાં?
કેવો પુલ? પુલ અહીંયા છે જ નહીં ભાઈ, રસ્તામાં આવ્યા એ પુલ છે.
એ પુલ ની વાત ન કરતો
તો તો તને ભાઈ મજા આવી? પહેલી વાર આવ્યો ને? પહેલી વાર હવામાં પહેલી વાર નક્કી ન કહેવાય, આવ્યો હોય પહેલી વખત આપણી યારે જ આવે છે. ઓકે, મને ખબર હોય. બાકી ભાઈ જો વાતાવરણ ને આમ જો દરિયો દેખાય, આમ જો તો ખરી ને મસ્ત મસ્ત મજાનો વ્યૂ થઈ ગયો છે. આમ જો ના છે એ ઉપર જવું છે? આવું દીવા દાંડીએ તને પૂછ્યું મેં, હું મારા ભાઈને પૂછું, ઓય તારે ઉપર જવું છે? જવાબ નથી દેતો, ઇગ્નોર કરો છો. ઉપર જવું છે દીવા દાંડીએ? જવા દે, પૂછી લઈએ, ટાઈમ પાકી ગયો છે તો નહીં જવા દે, નહીતર જવા દે. તો આઠ વાગ્યા છે, હજી અમે મહુવા ગયા નથી. એનું કારણ જોવો તમે, આમ જોવો, કારણ જોવો તમે. વાહ રુદ્ર વાહ, એના બેકગ્રાઉન્ડ નો ફોટો જ નથી આવતો. હેતને આવી ગયો, હર્ષને આવી ગયો, મારે આવી ગયો. અને હવે છે ને ભાઈ મહુવા જવું છે, કારણ કે આઠ વાગી ગયા ને ઘરેલી ફોન પણ આવી ગયો એટલા માટે. ને પવન ચક્કીની જો લાઇટ થઈ ગઈ છે ચાલુ. હું ને જાય છીએ હવે ધીમે ધીમે પાર્કિંગ બાજુ. ઓલા બેને ફોટા પાડો. હાલ ભાઈ તું હાલ, અરે હાલ. ને લાઇટ થઈ ગઈ છે ચાલુ. હા હે, ગાડી કોઈ નથી હાંકવાની, હું ને હેત જ કરવાના છીએ. તો ચાલો.
હેત ને હું કામ?
હા, એ તારે નથી દેવી ભાઈ. એ હજી મો પોગશું એટલે મો પોગવામાં હજી છે ને અડધી કલાક થાય. જો ભાઈ, પવન ચક્કીની લાઈટ થઈ ગઈ. પવન ચક્કી હું, સોરી, લાઇટ હાઉસની લાઈટ થઈ ગઈ છે ચાલુ.
ચાલુ તો આપને બધાને મજા આવશે.
હા ભાઈ, તો જાય છે ધીમે ધીમે મહુવા બાજુ. ચલો, તો મહુવા તો પોકી ગયા છે ને રુદ્રને ઉતારી દઉં છે ને ઘરે ને જાય છે ભાઈ આપણા ઘરે. મહુવા ઘરે તો પોકી ગયા છે ને ભાઈ, લાઇટ હાઉસ ગયા હતા અમે, મોડા મોડા ગયા હતા ને મોડા મોડા આવ્યા. ફોટા પાડવામાં અમે છે ને કલાક કાઢી નાખી. ને બાકી તો ભાઈ આજ માટે આટલું જ થાય. હોપ કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય ને, હા, તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે એક સીધા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો હો. Bye bye.